વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે vadodara શહેરના સુભાનપુરામાં ઝાંસીની રાણી સર્કલ ખાતે જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી શ્રી રંગ રાજેશ આયરે તથા જોયા લુકાસના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક છોડનું વિતરણ કરવામાં આવ્યું હતું. આજે 5મી જૂને વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી નિમિત્તે નાગરિકો પોતાના ઘરના આંગણે વૃક્ષારોપણ કરી પર્યાવરણની જાળવણી કરે અને તેઓમાં પર્યાવરણ અંગે વધુ જાગૃતિ આવે તે હેતુસર vadodara શહેરના સુભાનપુરા વિસ્તારમાં આવેલા ઝાંસીની રાણી સર્કલ ખાતે Jai Sainath education and charitable trust અને યુવા કોર્પોરેટર શ્રી રંગ રાજેશ આયરે તથા જોયાલુકાસના સંયુક્ત ઉપક્રમે રાહદારીઓ, વાહન ચાલકો તથા નાગરિકોને નિઃશુલ્ક છોડ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલર શ્રી રંગ રાજેશ આયરે, vadodara જોયાલુકાસના મેનેજર શાહરૂખ મંસૂરી, જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ તથા અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં છોડનું વિતરણ કરવામાં આવ્યું હતું.
આજરોજ વિશ્વ પર્યાવરણ દિવસ અને આ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે vadodaraના તમામ નગરજનોને અને સાથે વિશ્વના તમામ લોકોને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું કે આ પર્યાવરણ દિવસ આપણે સૌએ અનુભવ કર્યો છે કે કોરોના જેવી મહામારીની અંદર જ્યારે ઓક્સિજનના બોટલો લોકોને શોધવા જવા પડતા હતા, પણ જો કદાચ આવા જ વૃક્ષો અને આવા જ આયુર્વેદિક ઝાડોનું અહીંયા રોપણ થતું અને તેના કારણે ઓક્સિજનનું પ્રમાણ જો વધ્યું હોત તો આવી મહામારીઓથી આપણે બચી શક્યા હોત. પણ આજના દિવસે જ્યારે વાતાવરણની અંદર પણ ફેરફારો થતા હોય છે, ઋતુઓની સિઝન બદલાતી હોય છે, તો તેનું એકમાત્ર કારણ ઓક્સિજનનું પ્રમાણ અને વૃક્ષોનું ઓછું હોવું, તેના જ કારણે પૂર આવવું. અને આપણે જોઈએ છે કે પૂરની સામે પહેલાં વૃક્ષો રહેતા હતા તો તેનાથી પૂર બહુ ઓછા પ્રમાણમાં આવતા હતા, તો આજે સૌથી વધારે પ્રમાણમાં જ્યારે વધતું જઈ રહ્યું છે પ્રદૂષણ, અને પ્રદૂષણને અટકાવવા માટે આપણે સૌએ એકત્ર થઈને વૃક્ષારોપણ કરવું જોઈએ. અને આજના દિવસે ઝાંસી રાની સર્કલ પર મારી સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ મારા માધ્યમથી તેમજ જોયા લુકાસના અમારા મેનેજર શ્રી છે તેમના માધ્યમથી પણ અમે સૌએ આજના દિવસે અહીંયા વૃક્ષારોપણનું વિતરણ કર્યું છે. અને ખાસ કરીને એ જાહેરાત કરવા માટે આપની સૌ વચ્ચે આવ્યો છું કે vadodara કોર્પોરેશનના માધ્યમથી 20 લાખ છોડોનું વિતરણ કરવાના છે અને એની અંદર પણ 2.0 જ્યારે આ એક પેડ મા કે નામનું માનનીય પ્રધાનમંત્રીશ્રીએ જે આહવાન કર્યું હોય તો એના થકી આપ સૌને ફરીથી એક વખત કહેવા માંગુ છું, જે પણ સોસાયટીને વૃક્ષારોપણ કરાવવું હોય આપના લેટર પેડ પર લખીને આપ અમારી સોસાયટી એટલે તમારી સોસાયટી જે પણ હોય, નગર હોય, એની અંદર વૃક્ષારોપણ કરાવવા માંગતા હોય તો અમારા કાર્યાલય પર આવીને આપના સોસાયટીનો એક લેટર પેડ આપજો, જેના થકી આવનારા ટૂંક જ સમયની અંદર આપના ત્યાં અમારી ટીમ આવશે અને વૃક્ષારોપણ કરી આપશે.
આજે અમે વૃક્ષ પર્યાવરણના દિવસે અમે શ્રીરંગ સાહેબ જોડે મળીને વૃક્ષાનું ડિસ્ટ્રીબ્યુશન ચાલુ કર્યું છે અને આવવાવાળા ટાઈમમાં બી અમે કરીશું, ચાલુ જ રાખીશું. અને શ્રીરંગ સાહેબનો ખૂબ ખૂબ આભાર અમને સપોર્ટ કરવા માટે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.